નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર જસદણથી. જસદણના નવા એસટી બસ સ્ટેશનમાં જે હાલની પરિસ્થિતિ છે તે ખરેખર ચિંતાજનક છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા આ બસ સ્ટેશનમાં સુવિધાઓની જગ્યાએ સમસ્યાઓ ઊભી થવી એ તંત્રના શાસન અને નિરીક્ષણ પર સવાલ ઊભા કરે છે. ભર શિયાળાની સિઝનમાં ધાબા પરથી પાણી ટપકવું માત્ર રાહદારીઓ માટે અનુકૂળતા ઓછી કરતી નથી, પરંતુ એ આસપાસના માળખાની ગુણવત્તા પર પણ શંકા ઊભી કરે છે. રાહદારીઓ માટે બેસવા કે રાહ જોવાનું પણ મુશ્કેલ બને છે અને તંત્ર દ્વારા આ સમસ્યાને અવગણના કરવામાં આવે છે તે ચિંતાનો વિષય છે. જસદણના નાગરિકો અને રાહદારીઓની માંગ છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ આ સમસ્યાનો ઉકેલ લાવે. સાર્વજનિક સ્થળો પર પર્યાપ્ત સુવિધાઓની ખાતરી કરવા માટે જવાબદારી રાખવી તંત્રની ફરજ છે. સંવાદદાતા ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.